નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત નાં સરથાણા વિસ્તારમાં શ્રી મારુતિ ધુન મંડળ યુવા ગ્રુપ સુરત દ્વારા શ્રી હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં જય કોરાટ, જેની ઉંમર 13 વર્ષની છે, જે સુરતનો વતની છે, જેમણે ગુજરાતી 5 ફિલ્મો, શોર્ટ ફિલ્મ્સ, આલ્બમ સોંગ્સ અને ફેશન મોડેલ તરીકે કામ કર્યું છે. ટૂંક સમયમાં તેમની મૂવી પણ આવી રહી છે અને ફેશન મોડેલ ગુજરાતમાં 2 વાર વિજેતા થયેલ છે. ખૂબ જ નાની ઉંમરમાં ફિલ્મના દરેક ક્ષેત્રોમાં કાર્ય કરેલ હોય અને મોડલિંગ ક્ષેત્રમાં 8 વર્ષથી શરૂ કરીને ગુજરાત ક્ષેત્રે સારું એવું નામ બનાવ્યું છે. ત્યારે તેની યુટ્યુબ ચેનલ જય કોરાટ ઓફિશિયલ પર હનુમાન ચાલીસામાં લોકોએ ખૂબ જ પ્રેમ આપ્યો છે, જેમના 11 મિલિયન કરતાં પણ વધારે વ્યૂ છે. અને આજ રોજ સાળંગપુર દાદાની આરતી લોન્ચ હનુમાન ચાલીસા યુવા કથાના પ્રથમ દિવસે શ્રી હરિપ્રકાશદાસજી સ્વામી આશીર્વાદથી લોન્ચ કરવામાં આવ્યું. Reporter Uday Mer, ABHI CRIME NEWS, Surat.
મારું નામ બિપિન તળાવિયા છે. શ્રી મારુતિ ધુન મંડળ યુવા ગ્રુપ સંગઠન મંત્રી. શ્રી હનુમાન ચાલીસા યુવા કથાનું આજરોજ ભવ્યાતિ ભવ્ય શુભારંભ થઈ ગયો છે. આજે સુરતમાં ન ભૂતો ના ભવિષ્યથી જે એવું કહી શકાય કે ઐતિહાસિક પોથી યાત્રા આપ સૌએ અને શહેરીજનોએ જોઈ છે. આ પોથી યાત્રામાં હરેક સોસાયટીએથી બહેનોએ સ્વયંભૂ રીતે જે સ્વાગત કર્યું છે, સ્વામીશ્રીને અને મારુતિ ધૂન મંડળને આવકાર્યું છે, એ ખરેખર બિરદાવવા લાયક છે. બધાનો આભાર વ્યક્ત કરું છું. આજની આજે કથા શરૂ થઈ છે શ્રી મારુતિ ધુન મંડળ યુવા ગ્રુપની, એમાં બધા જ યુવાનો સુરત શહેરના જોડાય અને આ કથાનો લાભ લે. એક સમાજ નિર્માણમાં યુવાનની ભૂમિકા કેવી હોય એ પ્રેરણા એ લોકો અહીંથી લે. અંત્યોદય સુધીના જે લોકો છે એનો વિકાસ આપણે કઈ રીતે કરી શકીએ અને કઈ રીતે સેવાના માધ્યમથી સહયોગ કરી શકાય, એવા ખૂબ સુંદર મજાના આયોજન સાથે અમે લોકો આજે આ કથાનું આયોજન કરી રહ્યા છીએ.
જય કોરાટ. hanuman dadaની, કષ્ટભંજન દેવની જય. કવિ બળવંતા. આપણી આ હનુમાન ચાલીસા કથા બેસી છે ત્યાં જ લોન્ચિંગ કરવામાં આવ્યું છે શ્રી મારુતિ ધુન મંડળ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા. આગળ તો હજી ઘણા બધા છે અને હા, મારી હનુમાન ચાલીસા ખૂબ જ પ્રખ્યાત થઈ છે, જેના વ્યૂઝ છે 1.2 કરોડ. તો આપ સર્વને જેમ હનુમાન ચાલીસાને સપોર્ટ કર્યો છે તેમજ આ સોંગને પણ ખૂબ ખૂબ સપોર્ટ કરજો અને દરરોજ આ સોંગને નિહાળજો.